અરવલ્લી જિલ્લામાં ગંદકી દૂર કરવા માટે જિલ્લા પંચાયત દ્વારા હેલ્પલાઇન નંબર શરૂ. અરવલ્લી જિલ્લામાં ગંદકી અને કચરાની સમસ્યાઓને ધ્યાનમાં રાખીને જિલ્લા પંચાયત દ્વારા સ્વચ્છતા સુવિધાઓમાં સુધારો લાવવા અને નાગરિકોની સુવિધા માટે હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. આ હેલ્પલાઇનનો મુખ્ય હેતુ નાગરિકોને ગંદકી, કચરો અને સ્વચ્છતા સંબંધિત સમસ્યાઓની જાણકારી આપવા અને તાત્કાલિક કાર્યવાહી સુનિશ્ચિત કરવી છે. નાગરિકો હેલ્પલાઇન નંબર પર ફોન કરીને અથવા ઈમેલ દ્વારા પોતાની સ્વચ્છતા સંબંધિત સમસ્યાઓ રિપોર્ટ કરી શકે છે, જેના પર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે. હેલ્પલાઇન દ્વારા નાગરિકોને સ્વચ્છતા અભિયાન, કચરો સંગ્રહણ અને રિસાયકલિંગ પ્રોગ્રામ્સ વિશે માહિતી આપવામાં આવશે, જેથી તેઓ સ્વચ્છતા જાળવવામાં સહાય કરી શકે. નાગરિકો હેલ્પલાઇન દ્વારા સ્વચ્છતા સુવિધાઓમાં સુધારો માટે તેમના ફીડબેક અને સૂચનો આપી શકે છે, જે જિલ્લા પંચાયત દ્વારા ધ્યાનમાં લેવામાં આવશે. હેલ્પલાઇન દ્વારા નાગરિકો સરળતાથી તેમની સમસ્યાઓ રિપોર્ટ કરી શકે છે, જેનાથી સ્વચ્છતા સુવિધાઓમાં સુધારો થાય છે. હેલ્પલાઇન દ્વારા જિલ્લા પંચાયતને નાગરિકોની સ્વચ્છતા સંબંધિત સમસ્યાઓ વિશે જાણકારી મળે છે, જેનાથી તેઓ વધુ જવાબદાર બની શકે છે. નાગરિકોના ફીડબેક અને સૂચનો દ્વારા સ્વચ્છતા સુવિધાઓમાં સતત સુધારો શક્ય બને છે. અરવલ્લી જિલ્લામાં સ્વચ્છતા સુવિધાઓમાં સુધારો લાવવા અને નાગરિકોની સુવિધા માટે હેલ્પલાઇન શરૂ કરવી એક સકારાત્મક પગલું છે. આ હેલ્પલાઇન દ્વારા નાગરિકો સરળતાથી તેમની સ્વચ્છતા સંબંધિત સમસ્યાઓ રિપોર્ટ કરી શકે છે અને સ્વચ્છતા સુવિધાઓમાં સુધારો કરી શકે છે.
એવા કિસ્સામાં ઘણી વખત લોકોને એવું લાગતું હોય છે કે અમે ક્યાં જાણ કરીએ, તો આ પ્લેટફોર્મ થકી આપ લોકો અમારા તંત્રને જાણ કરી શકો છો અને અમારા તરફથી પ્રયત્ન કરવામાં આવશે કે જે સ્થળ ઉપરની પરિસ્થિતિ પ્રમાણે એનો શું નિકાલ થઈ શકે છે. એમાં હોઈ શકે કે તાત્કાલિક પણ નિકાલ થઈ શકતું હોય અને અમુક વખત એના માટે અલગથી કોઈ ગ્રાન્ટનું આયોજન વગેરે કરવાનું પણ થાય, તો એ પણ અમારા તરફથી પ્રયત્ન કરવામાં આવશે.